દ્વારકાધીશ, સ્વાગત છે આપણા યુટ્યુબ ફેમિલીમાં. આજે 10 વાગ્યાને ચા પીને વિડીયો સ્ટાર્ટ કર્યો. બાકી આમ નવરા આવે તો સ્ટાર્ટ કરી નાખીએ આપણે. ને ફૂલ તડકો પડે ને આપણે બીજી વાર હાથે આમાં કમ્પ્લીટ થઈ ગયું છે. થોડુંક નેદવાનું છે તે મજૂર નેદે છે. કે બે હાય તમને 2-3 દી આડા થઈ ગઈ રહ્યા જ. હવે ખેંચ કરીએ એટલે હાથમ આઠમ ક્યાંક રખડવા જાઉં તો જઈ શકીએ. શું કેવું થાય ત્યાં?
હો હો, હવે જવાનું હે પોરબંદર મેળે ડાયરેક્ટ.
આને બસ મેળાની જ પડી છે. મેળા જેવા રહેવો નહીં, તમે લગભગ લતોડાઈ જાઓ આ તડકાના, કારણ કે તડકો ફૂલ પડે છે. 3 દીથી અમારે આજ મહિનાથી પહેલી વાર હાથી આવેલું છે. આપણી વાવી ઘણી નીચી વહી ગઈ છે.
મિત્રો, મારા પગ દુખે.
અમે એક દી નાવાનો પ્રોગ્રામ રાખવો છે. ત્યાં નાવું ને વાવીમાં ડૂબીને એ નાળો બાંધી દે હું તને.
હું ડૂબી ગઈ. ના ના.
એક દી નવરાવો છે મારે તને.
ના ના, ડૂબી જાઉં.
એ હું સૌ ને હું નહીં ડૂબવા દઉં. હું તો એકવાર નાહ્યો હતો ને હવે પાછું એકવાર નાહવાનો પ્રોગ્રામ રાખવો.
કેમ?
બાકી તો આપણે નદી વહી છે ત્યાં વૈયા જઈને મજા આવે, ભાઈબંધ હોય એટલે નાહવાની.
હું ગયો તો હમણાં તો પપ્પા એક એ અહીંયાથી ઉપાડીને બીજી જગ્યાએ ઘા કરી દીધું ઊંડા.
ને આપણા 39 મિનિટ છે, પાટલા તો નહીં લઈએ લગભગ તા. ને આમાં બહુ ખોડો તો મેં દવા છાંટી હતી. જો આમાં ઘણું ભરી ગયું છે. જે ગોળ પાંદવાળું છે ને એને જ બૈરું કારી ખારી ભરી ગયું. આપણી ધક્કા ગાડી, ધક્કા ગાડી છે ને. હાલો ધીરે ધીરે હાકીએ, કારણ કે એ ત્યાંને બીજી વાડી છે ને અમારી, અહીંયા એને હાંકવા જવાનું છે બપોર પછી, એટલે હું ખેંચ કરીને હાંકી નાખું. એ પાહોડી ગઈ અમારે વિડમદર બાજુ છે, ત્યાં એને હાંકવા જવાનું છે.
અહીંયા તો હાલી ગયું.
હે, અહીંયા તો હાલી ગયું ને, કાલ મેં તમને દીધું ને મારું મૂકી.
અહીંયા તો હાલી ગયું.
હાલો તો ધીરે ધીરે સ્ટાર્ટ કરી નાખી. વાડનો આ વાડિયું છે. આપણા માલ તો ઓછા ખાય છે, પણ અમારા બાબાના છોકરાઓને થોડુંક દીધું છે, એના માલ વધારે ખાય છે. થોડુંક આપણે ગામમાં રેડિયલ માલ છે ને નાખવા જવાનું છે, થોડુંક થોડુંક એને નાખી દે. હું અમારી ભેહું ઓછું ખાય છે બહુ જ અવાતા. આ વાહથી બધું વાટી નાખ્યું. હવે આ પાછું કોર છે. આમ તો સારું છે, જુવાર જ છે એક જાતની આ. અમારી ભેહું નથી ખાતી, થોડુંક પાણી ચડી ગયું, વરસાદ વધારે છે ને એના હિસાબે. ટૂંકમાં ધાયડીએ સરવા જાય પણ આ નથી ખાતી. અત્યારે બાપા ગયા છે સારવા નદી કાંઠે, એ બધું નામી ધરાઈને આવે પછી આ ખાય નહીં. આપણે આજ નારિયેળ ઉતાર્યા છે. હમણાં ઓટોમેટિક ખરતા હતા, પાકી ગયા ને તે ઉતારી અને એમાં ઢગલો કરી નાખ્યો. અને આપણે માંડવીમાં ઓલરેડી બે વાર હાથી હાલી ગયું. અને આજ લગભગ નેદાઈ ગયા, ચાર આયરું રહ્યું, હવે મજૂર નેદે છે.
દ્વારકાધીશ, સ્વાગત છે એક આપણા નવા બ્લોગમાં. તો આપણે માંડવી છે, એમાં હાથી આલી ગયું અને લદાઈ ગયું છે. અને હવે આપણે નવરા છીએ એટલે હવે અમારા બ્લોગ એ કાયમ આવશે. અને માંડવી ફૂલ સારી છે.
મેળા કરશો.
મેળા ફૂલ લુકડા હે. હવે મેળામાં રમકડા લેવાના.
તું શું ખા?
હું બદામ ખાઉં.
વળી બદામ પાકવા માંડ્યું.
આ હે માંડવી ખડ ફૂલ થઈ ગયું હતી. ભેહું એ ફૂલ.
જોયું આમાં માંડ્યું ખાડો તું હવે ક્યાં?
હે?
કેવું ખાડો તું આમાં?
હું નથી લીધું. અમારા માંડવી પાછા ભૂકી ગયા.
અમારે પુટકમાં આવ્યા.
હું તો કોઈ આવ્યો ને અમારે ભૂકી ગયા. તમારા દાદા આવી ગયા.
અહીંયા અમે બેઠા બેઠા એક હેલિકોપ્ટર, બે ત્રણ ત્રણ હેલિકોપ્ટર બનાવ્યા હતા. એક બાર ભાઈ બંધ નાખ્યું, બીજું નદીમાં દડો આવ્યો.
અમારે આ મકાન કીના? હા,
અમારા.
હેતના મકાન જોજો બધા.
એટલે અંદરથી સારું છે, અંદરથી સારું છે.
હા, આપણે આવી ગયા છે સીધા નદીએ નાહવા, આ સાવણને ને હેતને લઈને. ક્યાં ગયો એ તારી? થોડાક છપછપિયા કરી લઈને, ગરમી બહુ થાય ને. કે હાલો નાવા, હાલો નાવા, હાલો નાવી આવી. બીજું હું સીસરું હે, વાઉડું હે, થોડીક વાર નાહી પણ મજા આવી ને બહુ જ નહીં.
હા,
આ નાવા આવ્યો નદી અને રાયડું દીધી ફૂલ, મને તરતા નથી આવડતું, મને તરતા નથી આવડતું. હવે તરતા ના આવડે એમાં રડે ને એમાં અમારે સાનો રાખવો પડે. રડતો તો તરતા ના આવડે એમાં રડે. અમે એવડા થયા પાણી પી પીને અમે શીખા તરતા.
મને કોઈ શીખાતું નતું.
તને હું નતો લઈ ગયો ઊંડામાં?
લઈ ગયો તો.
અને ત્યાં તું તરતો હતો
હા, ચાલો ચાલો, તૈયાર તો ફૂલે ફૂલ.
પછી હું કામનું રડી રડીને અડધો થઈ ગયો આમનો. હાલો મિત્રો, આ સાથે વિડીયોને એન્ડ આપી દઈ. આપણે હવે હાઈ તમને બે દી ડારિયા કામ થઈ ગયું ઓલરેડી પૂરું. આ સાથે વિડીયોને એન્ડ આપી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. આપણે બહુ વ્યૂ નથી આવતા, થોડોક સપોર્ટ કરતા રહીએ બધા મિત્રો.